તો બસ હવે થોડી જ વારમાં આ બધા વાજિંત્રો પોતાની લય પકડી લે તો આપણે આજનો કાર્યક્રમ શરૂ કરીએ. જેમ તમે બધા તોફાનમાં પણ શાંત રહ્યા એમ અત્યારે પણ શાંત રહેજો અને લાગતું જ નથી કે થોડી વાર પહેલા અહીંયા બહાર શું પરિસ્થિતિ હતી ને હવે શું છે. એક જોરદાર તાળીઓ તમારા પોતાના માટે. ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે આપણા દરેકે દરેક કાર્યકર્તાઓ કે જેમણે થોડી જ વારમાં ફરી પાછી આ વ્યવસ્થા સુવ્યવસ્થિત કરી. કેમ કે જે હાજર હતા એમને બધાને ખબર છે બારે કેવું વાતાવરણ હતું. ઘણા લોકો પોતાને સંભાળવામાં, બાળકોને સંભાળવામાં અને ઘણા લોકો વિડીયો ઉતારવામાં બિઝી હતા. મને તો લંડનથી પણ મેસેજ આવ્યો કે ભાઈ ત્યાં બધું સુરક્ષિત છે ને? એટલે વાત આખા વિશ્વમાં પ્રસરી ગઈ કે રવાપરમાં વંટોળિયો આવ્યો, પણ એમને ખબર નહોતી કે હવે હાસ્યનો વંટોળિયો છે. એટલે સાઈ અને રામ સાથે હોય તો પછી કંઈ કહેવું ન પડે. બસ થોડી જ વારમાં દેવાંગીબેન પટેલ પણ અહીં ઉપસ્થિત થશે અને મંચ પર સહકલાકારોનો સાથ આપશે. થોડી જ વારમાં એ પણ આપણી વચ્ચે પધારશે. એક આભાર આપણે આપણા ઈશ્વરનો માનવો જ જોઈએ. તો એકવાર જોરદાર આપણે કહીએ કે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની, જેમના આશીર્વાદથી ફરી આપણે આવી જ રીતે જે ગઈકાલે માણતા હતા પ્રોગ્રામ એવી રીતે હવે માણશું. કેમ કે એક બે કલાક પહેલાંની જે પરિસ્થિતિ હતી ને હવે જે પરિસ્થિતિ છે એમાં ખરેખર ઈશ્વરને પણ અહીંયા આવીને શરમાવાનું મન થાય. દરેકના જોશ અને જુસ્સાને સલામ છે. પણ ખાસ તો રસોઈ નહોતી બગડી કે અસ્તવ્યસ્ત નહોતી થઈ એટલે બધા અહીં જ હતા. અને જેવી ખબર પડી કે રસોડું ખુલી ગયું છે તો બધા ત્યાં અને ત્યાંથી પાછા અહીં.
એટલે અન્નપૂર્ણા માએ આપણને સાચવી લીધા. દેવાંગીબેન પધારે કે આપણે એમનું સન્માન કરીને કાર્યક્રમ આગળ વધારીએ. વાજિંત્રો પણ વાગવા માટે થનગની રહ્યા છે.
હલો. શું પ્રોબ્લેમ? શું problem? Hello, hello, side fill આપો. Check, hello hello, clear કરો આખા. Check, hello hello hello. બહારનું તમે જોજો. નમસ્કાર. સેજ રિવર્બ આપો ને, ફ્રન્ટ વધારો. Hello, check. સાચું છે આ અફવા ક્યાં છે?
શાર્પ કરી વધારે વધારે બેઝ છે, સેજ શાર્પ કરો, થોડુંક વધારે બેઝ લાગે છે. સાચું છે આ અફવા ક્યાં છે? બોલો એના પડઘા ક્યાં છે? વાત છે મારી સીધી સાદી, પણ સીધા સાદા લોકો ક્યાં છે? હલો, સિંગિંગ વખતે ખાલી ઇકો આપજો. બેન્જો છે અંદર આપો. હા, વધારે. હા, ઓકે. સિંગર ત્યાં સામે છે. અરે વાહ.
જય હો.
હમ.
સરસત સ્નેહ મેં જપા, સરસત સ્નેહ મેં જપા, ગુણપતિ લાગા પાઈ. સરસત સ્નેહ મેં જપા, ગુણપત લાગા પાય. ઈસર ઈશ આરાધવા, ઈસર ઈશ આરાધવા, મોહે સુધ બુદ્ધ દિયો સહાય. થોડુંક સાઈડ ફિલ્મ આપજો અને મોનિટરમાં પણ થોડુંક. હલો, ના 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 ના, થોડું ખોલજો. હા હા.
સરસત સ્નેહ મેં જપા. મોનિટર આપજો થોડું. ગુણપતિ લાગા પાય, ઈશર ઈશ આરાધવા, મોહે સુધ બુધ દિયો સહાય.
આમાં ઇફેક્ટ આપજો, મોનિટરમાં ઇફેક્ટ નથી.
હલો, હા. ઈશર ઈશ આરાધવા, મોહે સુધ બુધ દિયો સહાય, મોહે સુધ બુધ દિયો સહાય, મોહે સુધ બુધ દિયો.
આવો જયંતિભાઈ,
આપણી વચ્ચે આપણી વચ્ચે દેવાંગીબેન પટેલ આવી ચૂક્યા છે, જેમની સાથે છે જયંતિભાઈ સુરાણી હિંમતનગરવાળા.
મજા આવે.
દેવાંગીબેનનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓ સાથે આપણે સ્વાગતને વધાવીએ. જયંતિભાઈ સુરાણી હિંમતનગરવાળા, જે સાઈરામભાઈના ભાઈ અમિતભાઈના મિત્ર છે અને એની મિત્રતાનો લાભ આપણને આજે મળી રહ્યો છે. જય હો.
જેને દિવ્ય સ્તવો વડે સ્તવી રહ્યા, સૂર્યાગ્નિવા વાદળા, જેના મંત્ર પુરાણ શાસ્ત્ર ભજનો ગાયે ઋષિ વ્યાકુળા. યોગી ધ્યાન ધરી અને સંયમ કરી જેની કરે વંદના, જેનો પાર ન કોઈ પામિયા, એ દેવને વંદના, એ મહાદેવને વંદના. ભગવાન ભોળાનાથના ચરણોમાં, ભગવતી સરસ્વતીના ચરણોમાં વંદન કરી અને રવાપરના આંગણે આવું સરસ મજાનું આયોજન, એકવાર સરસ મજાની જય બોલાવીએ. બોલીએ લક્ષ્મીનારાયણ ભગવાન કી. હા, ચાલીસ ટકા લોકોએ જય બોલી બદલ સંસ્થા એનો આભાર માને છે. બધાનું શિલ્ડ આપીને સન્માન કરવું છે મારે, પણ હજી પાછળ જેટલા બેઠા છો એ બધા આવો સરસ અમૃત મહોત્સવ પંચોતેર વર્ષ જે મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાના થયા હોય એવું કદાચ કચ્છના ઇતિહાસમાં મેં સાંભળેલું આ પેલું મંદિર છે ભાઈ. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ અને જય બોલીએ. બોલીએ લક્ષ્મીનારાયણ ભગવાન કી, ઉમિયા માત કી, ભારત માતા કી સત્ય સનાતન ધર્મ કી નમઃ પાર્વતી.
જય, જય.
પાર્વતી પતે હર હર.
તો રવાપરને આંગણે પોતાના વતનથી દૂર દૂર વસતા ભાઈઓ બહેનો બધા પાછા આજના દિવસે આવ્યા છે અને કચ્છની ધરતી ઉપર લક્ષ્મીનારાયણ દાદાની આ અમૃત મહોત્સવની ઉજવણીમાં પધારેલા સર્વે બહારથી પધારેલા, પોતાના જીવનનો અમૂલ્ય સમય કાઢીને આવેલા એ સૌને આપણે વધાવીએ એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી. મને કાંતિભાઈએ વાત કરી, મને કે બધાય જમાઈને તલવાર આપી છે. બહુ રાજી થયો. આ અને બધાય જમાઈને તલવાર આપી, સારી વાત કહેવાય, પણ બાકી આપણી ભારતની બે દીકરીઓએ મિસાઇલ ફોડતી થઈ છે, હવે એ કઈ એને તલવારની જરૂર નથી.
અટાણે ધબધબાટી હાલે જ છે. આ મેં મારા પરમ મિત્ર, શું કે હાર્મોનિયમ બંધ છે? હાર્મોનિયમ આપું છું આમાં મોનિટરમાં થોડુંક. મેં બે ત્રણ વાર જયંતિભાઈને પૂછ્યું રસ્તામાં, મેં કીધું ભાઈ ચારેય બાજુ વાતાવરણ છે કે યુદ્ધ ફાટી નીકળ્યું છે અને આપણે, અરે મને કે અહીંયા લક્ષ્મીનારાયણ દાદાના આશીર્વાદ છે, મને કે તમે હાલ્યા આવો, થોડુંક ખાલી વાવાઝોડું આગુ પાછું થયું છે, બાકી કાંઈ. તો દાદાની પૂર્ણ કૃપા છે અને આપણે અઢી ત્રણ કલાકની એક યાત્રા આપણી વચ્ચે કરવી છે. તમારી તાલીઓના તાલ સાથે, તમારે પડકારા સાથે, તમારા પ્રેમપૂર્વકના વા, કારણ કે પિક્ચર જોતા હોય, અમિતાભ બચ્ચનનું પિક્ચર હોય કે રણવીર સિંહનું પિક્ચર હોય, એમાં એવું થાય કે તમે ફિલ્મમાં બેઠા હો, આ ઈકો ભાઈ વાત વખતે કાઢી નાખ ને, હલો, વાત વખતે ઈકો કાઢી નાખ, આ ઈકો જે આવે છે ને મને મોનિટર સેજ જ ક્લિયર કરો ચોખ્ખું. શું કહે શું? હા, એનો માણસ એને જ કે હા ઓકે. તો હા, આ ઘેરાઈ ગયો વધારે અવાજ એકદમ. હા, અહીં ક્લિયર નથી થતું ખાલી. જુઓ સરસ વિસલ નો આવે ને એવું. ક્યાંય પણ આગળ ક્યાંય કાર્યક્રમ હોય અને પછી અમારે તરત જ ગોઠવવાનું હોય ને, એટલે આને અમારે એક કલાક થાય સેટિંગ કરવામાં. અને માઇક અને વાઈફ આ બે ચાર ચાર અક્ષરના સ્પેલિંગ છે. એક જણાએ મને પૂછેલું, મને કે આ બેમાં તફાવત શું? મેં કીધું માઇકની સામું બોલાય, વાઈફની સામું ન બોલાય. પછી મેં કીધું આમાં બંધ કરવાની સ્વિચ આવે, આમાં જય માતાજી. આ બગડે તો રિપેર થાય અને હાવ બગડે તો ભંગારમાં દેવાય. આ એટલે તાલી પાડો તો તમારી જોખમે પાડજો, હું નથી કહેતો. જો આમાં ઓહો, મૂળ જુદા જુદા બેહાડ્યા છે ને એટલે મોજમાં બહુ છે. તમે જોયું આ મંડળ જે આ હા છૂટા પતિ પત્ની જુદા જ્યાં બેઠા હોય ને ત્યાં એ ખડખડીને હસી શકે છે પતિદેવ, કારણ કે ઘર વાઈફ બાજુમાં બેઠી હોય તો તો એ ઠોસો મારે, શું ખીખી ખીખી દાંત કાઢો છે. અને બહેનોય હસી શકશે. જુઓ કે હા થોડીક વાર અમને નથી સંભળાતો પાછળ અવાજ. હા સાઉન્ડ વાળા ભાઈ પાછળ અવાજ સંભળાય એવું કરો. પાછળ ચેનલ મૂકી છે ક્યાંય? ઓ જો હજી હવે આવે છે? હવે કેજો, હવે આવ્યો? હા ઓકે. હા તો કેજો પાછા અહીં સાઉન્ડ વાળાને કેજો, મને નહીં, કારણ કે હજીયો તમારા ગામનો છે. હજી એમ સમજો ને, નથી સમજ્યા કાંઈ વાંધો, બધું ન હું સમજાવું, અમુક પ્રોગ્રામ પૂરો થાય પછી સમજાશે. તો બહુ સરસ મજાનું આવું આયોજન વાવાઝોડાની વચ્ચે મેં કીધું ને કે હમને એક શામ ચિરાગો સે સજા રખી હૈ, લોગો ને શર્ત હવાઓ સે લગા રખી હૈ.
બહુત અચ્છા.
હાર્મોનિયમ ઓછું કરજો સેજ. તો મારી સાથે બહુ સરસ મજાનો ભજનીક ભાઈ હિમાંશુ ચૌહાણ, અમદાવાદનું ગૌરવ છે. એકવાર તાલીઓના ગડગડાટથી એને વધાવો.
અને બેન દેવાંગીબેન પટેલ, એની પાસેથી ભજનો અને લોકગીતો સાંભળવા એ પણ જીવનનો લાવો છે. એમને પણ એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. અમદાવાદથી આ બંને કલાકારો થોડાક લગભગ એકાદ વર્ષ માંડ થયું હશે, નેત્રાની અંદર બહુ સરસ મજાનો એક કાર્યક્રમ. જયંતિભાઈ ક્યાં ગયા? હા, નેત્રામાં કાર્યક્રમ કરેલો ત્યારે આમાંથી કેટલા હતા નેત્રામાં? ઓકે, દસ વીસ ટકા તો વાંધો નહીં. હાલો, તો તો અમુક જોક્સ ઈ નહીં હાલશે. અમુક માણસો અમને ભટકાય કે તમે જ્યારે હોય ત્યારે એકનું એક જ બોલો છો. મેં કીધું પેમેન્ટ એકનું એક છે. એક ભાઈ તો મને કે યાર તમે જભ્ભો તો બદલાવો, એ કે એકનો એક જભ્ભો. મેં કીધું ભાઈ એ એકના એક કાર્યક્રમના દસ કટકા તે જોયા એટલે તને એકનો એક જભ્ભો લાગે છે. મેં કીધું મારી પાસે સાતસો જભ્ભા છે, પણ અમુક લોકોને, અને અમુક લોકો મેં કીધું ને દરેક ગામમાં, રવાપરમાંય હોય, ભુજમાંય હોય, અને મુંબાસામાંય હોય, અને મુંબઈમાંય હોય, એવા લોકો છે જ આપણી આજુબાજુ જે પાણી ગાળીને પીતા હોય ને ગામનું લોહી ડાયરેક્ટ પીતા હોય.
વાહ,
આવાથી ચેતજો. અને આ સમાજનો કાર્યક્રમ છે, કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સમાજ. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વડીલોને આપણે વધાવીએ જેણે આ મંદિર એની જ્યારે નીવ નાખી હશે. એ વડીલો તો બધા કદાચ અહીંયા હાજર પણ નહીં હોય અત્યારે, તો સ્વધામ કદાચ સીધાવી ગયા હોય, પણ એને આ સંગઠનનો પાયો નાખ્યો કે સનાતન ધર્મની અંદર લક્ષ્મીનારાયણ દેવ. અને કદાચ હું બોલતો ન હોઉં તો આખા ગુજરાતમાં લક્ષ્મીનારાયણ ભગવાનના જેટલા મંદિરો કચ્છમાં છે એટલા મંદિરો મેં બીજા એકેય જિલ્લાની અંદર જોયા નથી. તો પૂર્ણ કૃપા લક્ષ્મીજીની થઈ રહી છે તમારી ઉપર, કચ્છીઓ ઉપર. એટલે દુનિયામાં એક એવો દરિયો નથી કે જેમાં મચ્છી નથી, ને દુનિયામાં એક એવો દેશ નથી કે જેમાં કચ્છી નથી ભલામણ.
બહુત અચ્છે.
તો આનું આનું કારણ શું આમ કહી શકાય કે એની મહેનત તો છે જ. કચ્છીઓ જ્યાં ગયા, મદ્રાસ ગયા, ત્રિચિનાપલ્લી ગયા કે બેંગ્લોર ગયા કે પછી લંડન ગયા, મસ્કત ગયા, કોઈ પણ દેશની અંદર ગયા, પણ ત્યાં પરસેવાને અમૃત બનાવી અને પરસેવો પાડ્યો છે. આપણે ગુજરાતી પ્રજા તરીકે પુરુષાર્થથી આગળ આવેલી કોમ છીએ, ત્યારે એનું ગૌરવ કાયમને માટે રાખજો. મેં કીધું એમ કે સમસ્ત પાટીદાર સમાજનું આખું આયોજન અને આવું સરસ મજાનું લક્ષ્મીનારાયણ મંદિર અને એના પંચોતેર વર્ષ પૂરા થતા હોય ત્યારે અમુક માણસો આમ રાજી નથી થતા. અમુક સોફામાંથી લગેજ પડ્યું હોય એમ જ બેઠા હોય છે, એને કોઈ પણ જાતનો આનંદ જ ન હોય. આમાં બધું અંદરો અંદર ઘણું ખવાઈ જતું હોય. આમાં મને ભાઈ એવા કોઈ પ્રોગ્રામમાં ન ફાવે, આવું મોટું બગાડે છે, જૂની કબજિયાત જેવું. આ આવા હશે તમારે જોવું ગામમાં બે ચાર, એને ક્યાંય કોઈ કાર્યક્રમમાં એકેય નાયતમાં, આ એક નહીં એકેય નાયતમાં એને આવવું જ ન હોય. એ અંદરથી એટલો બધો બળતરા વાળો હોય કે એને કાંઈ સારું થાય નહીં, એને જોવાય ન જાય. અરે ભાઈ આમાં અંદર ખવાઈ જતું હોય એવું કેસથી તે ક્યાં પચીસ લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું છે?
ડોનેશન આપ્યું એ હજી પૂછી શકે કે આ પૈસાનો વહીવટ હું કર્યો. ત્યારે સંગઠનથી દાતાઓને એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. મેં આખું લિસ્ટ લાંબુ વાંચ્યું છે. જેણે પણ આ મંદિરની પ્રતિષ્ઠામાં, આ ઉત્સવની અંદર ભોજનથી લઈ, ડાયરાથી લઈ, મંડપથી લઈ અને જે વ્યવસ્થા સંભાળી એ બધા દાતાઓને અને જે વ્યવસ્થાપકોએ આ વ્યવસ્થાને સાથ આપ્યો હોય યુવાન દોસ્તોને અને દીકરીઓને એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીએ. હિમાંશુભાઈ, અને હાલો જમણી હુંડના ગણપતિ બેહાડીએ આપણે તો.
મૂળ મહેલમાં
ઉભો રે, અમારે રાહુલ ધીમો છે. ભગત ક્યાં હોય?
એ જી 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 એ વસે ગુણેશા મૂળ મહેલમાં જી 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 વસે ગુણેશા ગુરુ ગમ સે ગમ પાતા ગણપતિ દાતા દાતા મેરે દાતા જી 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 જી. આહા. અરે ભાંગો મારા દલડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા રે તાળા રે, તમે ભાંગો મારા દલડાની ભ્રાતા, એવા મંત્ર મળી જાતા ગણપતિ દાતા દાતા મેરે દાતા જી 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 રામ. હા,
હા, મોનિટરમાં આપો.
ધૂપ દીપને કરું આરતી, ધૂપ દીપને હા, ધૂપ દીપને કરું આરતી, ગૂગળ નારે ધૂપ થાતા, એજી ગૂગળ ના ધૂપ થાતા, ગણપતિ દાતા દાતા મેરે દાતા જી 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 રામ. આહા. બેનજો, મારા અવાજ કરતા બેનજો નો અવાજ બહુ વધારે છે, એટલે મારો મને સંભળાતો નથી. રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ
રૂમ ઝુમ રૂમ ઝુમ નેપુર બાજે, રૂમ ઝુમ રૂમ ઝુમ, હા, રૂમ ઝુમ રૂમ ઝુમ નેપુર બાજે, મધુરી ચાલ ચલંતા, હે જી મધુરી ચાલ ચલંતા, ગણપતિ દાતા દાતા મેરે દાતા, જી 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 રામ. જય હો, જય નરનારાયણ. પ્રેમથી બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી. એ હાલો તોરલ પરીજી જી જી,
બધાની તાલીઓના તાલ સાથે ભગવાન ગજાનંદ ગણપતિ ભારતની સેનાને
તોરલ પરીજી રૂખડીયો બોલ્યા, તોરલ પરી
વધારે વધારે બળ આપે. અને ચારેય બાજુ થોડુંક વાવાઝોડાનું વાતાવરણ વધારે છે, એટલે આપણને જે ફોન આવ્યો એ પ્રમાણે આપણે એક જ ભજન પછી કાર્યક્રમને પૂરો કરવો પડશે. વાવાઝોડું વધી રહ્યું છે, એટલે બધાના તાલીઓના તાલ સાથે આપણે પાછો કરશું કરશું એમ.
તોરલ પરીજી તો રૂખડીયો બોલ્યા, મરજીવા મોજુ પાતા, મરજીવા મોજુ પાતા, ગણપતિ દાતા દાતા મેરે દાતા, જી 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 રામ, જી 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 રામ, જી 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 રામ.
ગણપતિ દાતા કાંઈ.